માણાવદર પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા નિરાધાર વૃદ્ધોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. પોલીસ એ પ્રજાની રક્ષક અને મિત્ર છે. ખરે સમયે પોલીસ જે મદદ કરે છે તેવી મદદ અન્ય કોઈ વ્યક્તિ કે સમાજથી થઈ શકતી જ નથી. જો પ્રત્યેક વ્યક્તિ પોલીસના કાર્યમાં સહયોગી બને તો ઘણા જટિલ કાર્ય સુગમ અને સરળ બની જાય છે. માણાવદર તાલુકાના પોલીસ મથકમાં આવતા ગામડાઓમાં જોવા મળી હતી. માણાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સી ટીમ દ્વારા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચનાથી માણાવદર પોલીસ સ્ટેશનના સી ટીમના ઇન્ચાર્જ તથા એએસઆઈ દેવરાજભાઈ કોડિયાત્રા તથા સી ટીમના ડબલ્યુપીસી કુસુમબેન તથા સી ટીમના સભ્યોએ પોલીસ મથક નીચે આવતા ગામોમાં વસતા નિરાધાર વૃદ્ધ લોકોની રૂબરૂ મુલાકાત લઈ તેની સમસ્યાઓને જાણી હતી અને શિયાળાની કડકડતી ઠંડીમાં નિરાધાર, અશક્ત અને વૃદ્ધોને ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચારણ ઋષિ મોગલકુળ બાપુના વધામણા, હવાઈ માર્ગે પૂજ્ય બાપુશ્રીનું હાર્દિક સ્વાગત.
તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ, શનિવાર.
ભુજથી વડોદરા, વડોદરાથી સુરત આશીર્વચન આપવા પધારી રહ્યા છે ત્યારે અમો હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. નિમંત્રક મોગલ છોરું બાપુના સેવકગણ. જય માં મોગલ.